નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આ ચાલુ મહિનો ઓગસ્ટ અને આવનાર ઓક્ટોબર મહિનો, આ બંને મહિનાની અંદર તહેવાર આવતા હોવાથી, એટલે કે જન્માષ્ટમીનો તહેવાર અને દિવાળીનો તહેવાર જે આવે છે, આ બંને તહેવારોને સરકારશ્રી દ્વારા ધ્યાનમાં લઈ અને જે ગુજરાતના રેશનકાર્ડ ધારકો છે એમના માટે ડબલ ફિલ્ટર નામનું જે સિંગતેલનું પાઉચ આવે છે એ પાઉચ આપવા માટે એમણે એક ઠરાવ કરેલો છે અને એ ઠરાવની અંદર વધુ વિગતવાર જણાવ્યું છે કે આ જે ડબલ ફિલ્ટર નામનું જે સિંગતેલ છે એ કયા રેશનકાર્ડ ધારકોને આપવાનું અને કેટલા પ્રમાણમાં આપવાનું, એની કિંમત શું છે, આવી તમામ માહિતી મિત્રો જે સરકારશ્રીએ જે ઠરાવ જાહેર કર્યો છે એ ઠરાવની અંદર જણાવવામાં આવ્યું છે. તો આપણે જોઈએ વિગતવાર કે આ જે ડબલ ફિલ્ટર નામનું પાઉચ છે એ પાઉચ કેટલા પ્રમાણમાં રેશનકાર્ડ ધારકોને આપવાનું છે અને કેવા રેશનકાર્ડ ધારકોને આપવાનું છે, એની કિંમત શું છે અને આની પાછળ સરકારશ્રીએ કેટલો કુલ ખર્ચો કરેલો છે, આવી તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ રેશન કાર્ડને લગતા વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, આપણે શું કર્યો છે એ ઠરાવ અને એ ઠરાવની અંદર શું શું જણાવવામાં આવ્યું છે એ વિગતવાર આપણે જાણવા માટે આપણે જે ઠરાવ છે એ ઠરાવને ઓપન કરીએ. તો મિત્રો, અહીંયા આ ઠરાવ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અને આ જે ઠરાવ છે એ ઠરાવ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગને જાણ કરવામાં આવી છે તથા મેનેજિંગ ડિરેક્ટર શ્રી જે આવે છે એમને પણ આ પત આ જે ઠરાવ છે આ ઠરાવના માધ્યમથી જાણ કરવામાં આવી છે. તો અહીંયા લખેલું છે સૌપ્રથમ કે રાજ્યના અંત્યોદય, બીપીએલ, એનએફએસએ, એપીએલ વન અને N F S A A P L two ration card ધારકોને વર્ષ બે હજાર ચોવીસ પચીસના તહેવારો દરમિયાન ડબલ ફિલ્ટર સિંગતેલનું વિતરણ કરવા બાબત, જે ગુજરાત સરકારે આ ઠરાવ બહાર પાડ્યો છે અને ઠરાવ ક્રમાંક પણ અહીંયા લખેલો છે. પછી અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ, સચિવાલય, ગાંધીનગર, તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસ. પછી અહીંયા ઉપર આપણે સ્ક્રોલ કરતા અહીંયા આમુખમાં લખેલું છે કે ઉક્ત વંચાણે લીધેલ સંદર્ભે એકના ઠરાવથી રાજ્યના અંત્યોદય બીપીએલ, એનએફએસએ, એપીએલ એક, એનએફએસએ, એપીએલ ટુ કેટેગરીના રેશનકાર્ડ ધારકોને વર્ષ બે હજાર ચોવીસ પચીસના જન્માષ્ટમી અને દિવાળીના તહેવારો દરમિયાન એક લીટર ખાદ્ય તેલનું વિતરણ કરવા રૂપિયા એકસો ને ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ કરોડ ખર્ચ કરવા વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. એટલે કે જે આ ડબલ ફિલ્ટર નામનું જે તેલ છે, એક લીટરનું પાઉચ, એની જે ખરીદી કરવા માટે સરકારશ્રીએ રૂપિયા એકસો ને ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ કરોડ ખર્ચ કરેલો છે અને એની મંજૂરી મળેલી છે. સંદર્ભે બેથી નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાની કચેરીએ રાજ્યના અંત્યોદય B P L, N F S A, A P L, N F A P L one અને એનએફએસ એપીએલ ટુ કેટેગરીના રેશનકાર્ડ ધારકોને વર્ષ બે હજાર ચોવીસ પચીસના જન્માષ્ટમી અને દિવાળીના તહેવારો દરમિયાન એક લીટર ડબલ ફિલ્ટર સિંગતેલનું વિતરણ કરવા તથા તેનો વિતરણ ભાવ નક્કી કરવા અંગે દરખાસ્ત કરેલ, જે બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. પછી અહીંયા લખેલું છે કે આમુખની વિગતે વિગતે નીચે મુજબ કાર્યવાહી કરવાનું આથી ઠરાવવામાં આવે છે. હવે અહીંયા ઠરાવવામાં આવ્યું છે કે રાજ્યના અંત્યોદય જે બીપીએલ રેશનકાર્ડ ધારક છે, એનએફએસ એ અને એપીએલ વન અને N F S A, N F S A P L two ration card ધારકોને ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં એમ બે માસ માટે માસિક કાર્ડ દીઠ એક લીટર ડબલ ફિલ્ટર સિંગતેલનું વિતરણ કરવાનું રહેશે. એટલે કે જે આ ઓગસ્ટ મહિનો છે, આ ઓગસ્ટ મહિનો અને ઓક્ટોબર મહિનો, આ બંને મહિનાની અંદર જે રેશનકાર્ડ ધારકો છે, એપીએલ, બીપીએલ અને એનએફએસએ, એનએફએસએ, એપીએલ ટુ, આ જે રેશનકાર્ડ ધારકો છે એમને જે આ એ ડબલ ફિલ્ટર નામનું જે એક લીટરમાં જે તેલ આવે છે, એક લીટરનું પાઉચ, એ ઓગસ્ટ મહિનામાં કાર્ડ દીઠ એક જણને આપવાનું અને ઓક્ટોબર મહિનામાં કાર્ડ દીઠ એક જણને આપવાનું. એટલે આ બે મહિના જે આ ડબલ ફિલ્ટર નામનું સિંગ તેલ છે એક લીટરના પ્રમાણમાં એ દરેક રેશનકાર્ડ ધારકને આપવાનું થાય છે. પછી એક લીટર ડબલ ફિલ્ટર સિંગ તેલનો વિતરણ ભાવ પ્રતિ લીટર રૂપિયા સો રૂપિયા એકસો રહેશે. એટલે કે જે આ ડબલ ફિલ્ટર નામનું એક લીટરની એક લીટરની માત્રામાં જે પાઉચ આવે છે એ રેશનકાર્ડ ધારકોને એના સો રૂપિયા ચૂકવવાના થશે, સો રૂપિયા આપવા પડશે. સો રૂપિયા આપશો એટલે તમને આ ડબલ ફિલ્ટર નામનું એક લીટરનું જે પાઉચ છે એ તમને મળશે. પછી ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસ એમ બે માસમાં ડબલ ફિલ્ટર સિંગ તેલનું સમયસર વિતરણ થાય તે અંગેની તમામ જવાબદારી નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાની કચેરી તેમજ મેનેજિંગ ડિરેક્ટર શ્રી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની રહેશે. તો ગુજરાત સરકારે જણાવ્યું છે કે આનું સમયસર વિતરણ થાય એના માટે આ જે જવાબદારી છે એ જવાબદારી નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાની જે કચેરી છે એમની તથા મેનેજિંગ ડિરેક્ટર શ્રી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની રહેશે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. પછી ડબલ ફિલ્ટર સિંગતેલની ખરીદી અંગે પ્રવર્તમાન જોગવાઈ મુજબ જે પ્રતિ લીટર પડતર કિંમત અને સબસિડી મંજૂર કરાવવા મેનેજિંગ ડિરેક્ટર શ્રી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડે નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાની કચેરી મારફતે અલગથી દરખાસ્ત કરવાની રહેશે. આજે આની સબસિડીની દરખાસ્ત છે, સબસિડી પણ રેશનકાર્ડ ધારકોને મળવા પાત્ર છે અને સબસિડીની દરખાસ્ત જે છે એ અલગથી કરવાની રહેશે. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ તથા મેનેજિંગ ડાયરેક્ટ મેનેજિંગ ડિરેક્ટર શ્રી જે છે એમના તરફથી આની જે દરખાસ્ત છે એ કરવાની રહેશે જે સબસિડી માટે. તો મિત્રો, અહીંયા તમે આ જે ઠરાવ છે એ ઠરાવ તમે જોઈ શકો છો. અહીંયા વધુમાં લખેલું છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આ અંગેના સંબંધિત સદરે કરેલ જોગવાઈ કરતાં વધારાના ખર્ચની મંજૂરી સુધારેલ અંદાજો વખતે વખતે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની કચેરીએ કરાવી લેવાની રહેશે.
આ ઠરાવ સમાન ક્રમાંકની ફાઇલ તારીખ સોળ સાત બે હજાર ચોવીસની નોંધથી મળેલ નાણાં વિભાગની તથા તારીખ પચીસ સાત બે હજાર ચોવીસની નોંધ મળેલ સરકારશ્રીની સૈદ્ધાંતિક મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે, ગુજરાતના રાજ્યશ્રીના હુકમથી અને તેમના નામે. તો મિત્રો, આવી રીતે ઠરાવ કરવામાં આવ્યો છે અને આ જે ઓગસ્ટ મહિનો છે એ ઓગસ્ટ મહિનો અને આવનાર ઓક્ટોબર મહિનો, આમ બંને મહિનામાં એક એક લીટર ડબલ ફિલ્ટર નામનું જે સિંગતેલ છે એ સિંગતેલ દરેક રેશનકાર્ડ ધારકોને આપવાનું છે. એ ભલે એપીએલ હોય, બીપીએલ હોય, એપીએલ વન હોય, એપીએલ ટુ હોય, ગમે તે જે આ બધા જ રેશનકાર્ડ ધારકો છે એ રેશનકાર્ડ ધારકોને ઓગસ્ટ મહિનામાં એક લીટરનું પાઉચની થેલી આપવામાં આવશે અને બીજા ઓક્ટોબર માસમાં એક લીટરના પાઉચની થેલી આપવામાં આવશે, જેની કિંમત સો રૂપિયા સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, તમને આ જે હાલ ચાલુ માસ છે, આ ચાલુ માસમાં હવે વિતરણ ચાલુ થઈ ગયું છે, એટલે તમારે પણ જો આ ડબલ ફિલ્ટર નામનું સિંગતેલ જો લાવવું હોય તો તમારા જે ગામ છે એ ગામની જે વ્યાજબી ભાવની દુકાન છે ત્યાંથી તમને મળી રહેશે અને એની કિંમત તમારે સો રૂપિયા ચૂકવવાની થશે. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ રેશન કાર્ડને લગતા વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.